તો ફરવા જવું ચોક, આવું વાતાવરણ ચોક ફરવા બરવા જો ને તો આમ મજા આવે આવવાની. કેમ કે વરસાદ ને વરસાદ આવે ને કે એકદમ ઠંડી મોસમ લાગે છે ને. હવે તો પેલા યુવાન કહીએ, બળુભાન કાળુભાને શીખ કે ડાયરેક્ટ યુવાન જઈને કહું કે લેજો તને ચોક ફરવા જવાનું ગોઠવીએ. જો.
મારો વાઘ આયો, વાઘ આયો.
હા, એ બળુબા ઘેર તો શું બળુબા, ઓ બળુબા,
ઓય ડભોડા.
બોલો બોલો, હું કામ પડ્યું?
હા હા, હું કરો?
હવાર હવારમાં આવી ગયા તમે. કોઈ ના હોય ભાઈ.
હા, કોઈ કોમ બમ હક ના?
ના ના, નવરા બેઠા છીએ અમે તો.
હા, તો આપણે ફરવા જવાનું હોય.
ચોકન?
ઓય અંબાજી હેડતું.
હા, તો આપણે બે જાઓ.
હા,
હવાનું ઓછું રાખવાનું પાછું.
ત્રીજાને લઈ જઈએ તે ચોક.
પેલા ચંદુ કાકા, ચંદુ કાકાને તૈયાર કરી દો.
હા રે, હેડો તાણ આપણે તૈયાર થઈને આવો તાણ આપણે જઈએ બો.
હાર.
હા રેડો. હા ચંદુ કાકા, એવું કરો?
હા બરોબર, આવો, રામ રામ.
હા, અને ફરવા જવાનું રાખ્યું ને આપણે?
અલે ફરવા તો જાવું તો હતું, પણ જો કા ચોમાસાનું ઘર પડી ગયું, શું કરું?
હા, બે ઘર હેડો પડ્યું.
આ રાતી
આમ આવજે આગળ બતાવજે જે રીતના પડ્યું.
જો ને, વરસાદ આવે તો જોજે, આ પતરા ને ચડી ગયો, આ ઘર પડી ગયું.
હા હા, તો બધું આ તો કાઠું કરી આખું ઘર પાડી નાખ્યું તઈ તો.
હા, તારા વરસાદે પાડી નાખ્યું, હવે રવાનું શું અમારે?
હા, તો ફરવા જવાનું રાખ્યું તો શું કરશું તાણ?
પણ જોવો તો ખરા, આ ઘર પડી ગયું, હવે તો હું ઘરનું કામ કરું, ફરવા આવું?
હા, ડોશી જો જઈએ તને તાર?
ડોશી તો પિયર જો કે મારા કોનુડો રમવા જાવું છે. આ કોનુડો રમવા જો, જોવો અમાર
હા, હારું તાણ કશું વાંધો નહીં તાણ આપણે ફરવા તો હેડ.
હું તો ચોથી શું કરું? જો ને, બધું પડી ગયું, નળિયો ઘરનો પડી ગયો, કોઈ ઠકાણું જ નહીં ઘરનું.
હા હા, રેડો તાણ. હા, તો હું જાઉં તાણ.
હા, હેડો તાણ, હવે મારા અંદર પેલું એ કરવાનું હોય તે હું હવે બધું કામ કરું.
હારું કરો તાણ.
હા, હેડો.
કાળુબા, હા, અરે આપણે ગોઠવી તો હતું ત્યાં જવાનું, પણ પેલા ચંદુ કાકો ના પાડી, ઈવાનો ઘર ને બાર પડી ગયો ચોમાહાનું.
હા, બોલો બહુબા. હા, મારા ગાડી વાળા પૂછશે.
હા, તો પૂછજો તાણ, આપણે બે જઈએ નકો.
હેલો, બોલો પુરાબા, તમે આવો ગાડી લઈ. કેમ? હા, એ હાય ઓનેર કહ્યું ના જેવું. હા તા
શું થયું?
ત્યાં ભૂવા ના પાડી, આમ ગાડી ખેંચાઈ ગઈ.
શું કોઈ? હવે તો આપણે ત્યાં ફરવાનું ગોઠવી શું કરશું હવે?
કોઈ ના, હવે રપડી રહ્યા.
હા, તો ગોમો કઈ બીજી ઇકો બીકો નહીં?
બીજા ઇકો બીકો નંબર નહીં કોઈ નહીં.
હા, તો આપણે તાણ અમે શું કરશું તાણ? અમે જવાનું કેન્સલ થઈ ગયો.
કોઈ ના, પેલો ના પાડો, હેડો એને તો તોડી નાખીએ.
તો કાળ મુઢાઈ જેવું કરી એના સેકન્ડ નળે આપણને પહેલા લમ છે મજા આવે તો આ ચોમાસાનું જ્યાં હોત તો ફરવા.
હા હા, એ તોડી નાખીએ.
કાળ મુઢાને જઈને પાડીએ હેડજે હસતો.
હેડો.
હા, ને એના વાદે એક તો.
એટલે કાળા મોઢા, તારા વાતે એક તો અમાર પેલું એ થયું, જવાનું બંધ રહ્યું. ઊભો થા, તારા વાતે, તારા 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 વાતે બે લે તું એ બે તારા એના વાતે એક તો રહી ગયું આપણે.
આ વાતે બધું બંધ રહ્યું. મારા વાતે રહી ગયું છે.
હા તાર.
અરે જા બોલો જો ને કે તેલ લેવા જો. મારા બગા કરો છો, મારા ઘર પડી ગયું છે એક તો ને.
તે તારે વેલા લે એમ કેવું તું મારે નહીં આપવું, નહીં આપવું એમ કેવું તું. બધું તો કહેવાના આવા ડોશીન બોશીન નાહીજીન બાઈજીન.
હા, પણ મારે જોવા તો ખરા, ચોમાસાનું ઘર પડી ગયું ને તમારે વળી ફરવાનું લાવો છો. જો તેલ લેવા ફરવા જાવ છે હજી?
અમે તો જાહું તે અમે જાહું જાહું અમે તો હોવે.
જાવ છે, જાવ છે. લેડો મોકલો એરોપ્લેનમાં, દિલ્હી મોકલો, દિલ્હી.
એ તો અમે જાહું.
મારો વાઘ આયો, વાઘ આયો.